પાલ વિસ્તારમાં 25 ફેબ્રુઆરીએ પરિણીતાએ નવમા માળેથી મોતની છલાંગ લગાવી. નીચે પટકાતાની સાથે જ આસપાસના લોકો પણ પહોંચી ગયા, પરંતુ મહિલાનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નિપજી ગયું હતું. આ ઘટના અંગે પાલ પોલીસને જાણ કરતા પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી. આ વિગતમાં મૃતકના ભાઈની ફરિયાદને આધારે સાસરીયાઓ સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આજરોજ તેની ધરપકડ કરી છે.
સુરતના રાંદેર ખાતે સિંધી કોલોનીમાં રહેતા 32 વર્ષીય વિષ્ણુ ફિલવાણીએ પાલ પોલીસ સ્ટેશનમાં બહેન આત્મહત્યા માટે મજબૂર કરનાર પતિ શ્યામ ઉર્ફે લખન મોહનલાલ પંજવાણી, સસરા મોહનલાલ, સાસુ કમલાબેન, નણંદ નીલમ કુલદીપ મહેડાની સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે. 30 વર્ષીય બહેન વર્ષાના 2015માં પાલ ભાટા ગ્રીન સિટીમાં રહેતા કપડાના વેપારી શ્યામકુમાર પંજવાણી સાથે લગ્ન થયા હતા. સાસરિયાઓ તેને ત્રાસ આપતા. સાસુ ઘરકામની નાની નાની વાતોમાં મેણાટોળા મારી લગ્નમાં ખૂબ ઓછું સોનું લાવી છે કહીને બોલાવતી હતી. પતિ અને સાસુ નાની નાની વાતે પોતાની સાથે મારઝૂડ પણ કરતા હોવાનું તેણે પોતાના ભાઈને કહ્યું હતું. વર્ષ 2017માં રક્ષાબંધન વખતે વર્ષ શ્યામકુમાર તથા તેની સાસુએ મોપેડ અને મોબાઈલ ફોનની માંગણી કરી હતી, જે પૂરી પણ કરી હતી. 2018માં પેટમાં બાળક હોય તેને પોષણ જમવાનું નહોતું આપતા, ગર્ભવતી હોય ત્યારે પણ મારઝૂડ કરી માનસિક શારીરિક ત્રાસ આપતા હતા. જોકે પિયર આવી જતા માફી માંગીને તેણે સમાધાન કરી પરત લઈ ગયા. 24 ફેબ્રુઆરી 2024ના રોજ વર્ષાનો જન્મદિવસ હોય ભાઈને ફોન કરી નણંદ, પતિ અને સાસુ જમવાનું આપતા નથી અને માર મારે છે કહી ભાઈની જ પાસે પાણીની બોટલ, ચા અને બિસ્કિટ ઓનલાઈન ઓર્ડર કરી મોકલી આપવાનું કહ્યું હતું. જોકે બીજા દિવસે વર્ષાએ કંટાળીને નવમા માળની ગેલેરીમાંથી મોતની છલાંગ મારી દીધી હતી. પોલીસે ચારેય વ્યક્તિઓની ધરપકડ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.